પાદરા તાલુકાના મહુડ ગામે વેદ કેમિકલ કંપનીના ઝેરી ગેસના કારણે તૈયાર પાકને લાખોનું નુકસાન થયું હોવાના આક્ષેપ ધરતી પુત્રએ કર્યા છે પાદરા તાલુકાના મહુડ ગામના ખેડૂતે દિવેલાનું વાવેતર કરવામાં આવ્યું હતું જે પાક તૈયાર થતાં ખેતરની બાજુમાં આવેલ વેદ કેમિકલ કંપનીમાંથી મોડી રાત્રે છોડવામાં આવતા ઝેરી ગેસના કારણે તૈયાર પાક બળી જવાથી લાખોનું નુકસાન થયું છે ખેડૂતના જણાવ્યા મુજબ અગાઉ કોબીજ અને પાપડીનો પાક કર્યો હતો જે પણ આ ઝેરી ગેસના કારણે બળી ગયો હતો જે બાદ હવે દિવેલાનો પાક કરતા તે પણ બળી જતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે ખેડૂતે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડમાં ત્રણ વાર રજૂઆત કરી છે અને મુખ્યમંત્રીના સ્વાગત ઓનલાઈન ફરિયાદ પણ કરી છે પરંતુ આજ દિન સુધી કંપનીઓ ઉપર કોઈ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી આ પ્રશ્ન હવે કાયમી પ્રશ્ન બની ચૂક્યો છે કંપની અને પોલીસ અને પોલ્યુશન બોર્ડના અધિકારીઓની મિલીભગતથી હોવાનું પણ લાગી રહ્યું છે જેથી ખેડૂતે ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે હવે જોવાનું રહ્યું કે આ ઝેર ફેલાવતી કંપની પર કોઈ કાર્યવાહી થશે કે પછી કંપનીને છાવરવામાં આવશે હું મનહર મકવાણા બોલું છું પાદરા તાલુકાના મોઘોલ ગામથી મારી બાજુમાં એક વેદ કેમિકલ કરીને કંપની આવેલી છે આ કંપની ગેસ છોડે છે અને વારંવાર કંપનીના માલિક તેમજ એમના કાર્યકર્તાઓને કહેવા છતાં કોઈ પણ જાતનું નિરાકરણ લાવતા નથી અને આ નિરાકરણ ન લાવતા મેં પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ત્રણ વખત લેખિતમાં અરજી આલી ઓનલાઈન મુખ્યમંત્રી ફરિયાદ કરી છે તેમ છતાં કંપનીના માલિકો જાડી ચમડીના હોય અને મને ઉદ્ધડ જવાબ આપે છે અમારી કંપનીમાંથી કોઈ ગેસ નીકળતો નહીં અને અમે તમારું કોઈ નુકસાન કરવા માગતા નથી એવું કહે છે અને અધ્ધર જવાબ આવે છે અને તેમ છે તમે ફરી રજૂઆત કરતા અમારી બા તમારી કંપની છે તમારું ખેતર છે તો તમે તમારી સેફ્ટી તમારે હાથોની અમારે શું છે હેં અમે અમારા ભણી ગમતે કરીએ તમારે કોઈ લેવા દેવા છે નહીં એમ કરી અને જાણ બૂજી અને એ લોકો ગેસ છોડે છે અને વારંવાર આ મહિનાની અંદર ત્રણ વખત ગેસ છોડે છે જેથી મારો ઊભો પાક બળી ગયો આ અગાઉ મારો એક કોબીજનો પાક હતો તે બાળી દીધેલો ત્યાર પછીનો મેં પાપડી કરી પાપડી પણ બાળતી અત્યારે મેં કીધું હવે આ દિવેલાનો પાક છે તો દિવેલાનો પાક મજબૂતનો સારો હોય જેથી કરીને ગેસ લાગે ને એને સારી રીતે થશે તેમ છતાં પણ આ ગેસ દિવેલાને પણ લાગે દિવેલાનો સદંતર પાક સો ટકા નિષ્ફળ જાયેલો છે જેથી કરીને આપ સાહેબશ્રીને મારી નમ્ર રજ વિનંતી તેમજ આ બાબતે જે કંઈ લાગતા વગતા અધિકારીઓએ એમને પણ મારી નમ્ર રજ વિનંતી કે સાહેબ આ કંપની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરો અને મારા પાકને બચાવો આ ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે કંપનીઓ બધી ઝેર પેદા કરે છે એક ખેડૂત એકલો જ એવો છે કે અન્ન પેદા કરે અને માણસને જીવનદાન આપે છે તો જે જે માણસ જીવનદાન આપી જેને અન્નદાતા કહેવામાં આવે છે એવા અન્નદાતાને પણ આ કંપનીના જાડી ચામડીના માણસો ખૂબ હેરાન કરે છે અને અમોને મજબૂર કરી દીધા છે આવ જેથી કરીને જો આ કંપનીનો ગેસ બંધ નહીં થાય તો આવતા મહિનાની આવતા મહિનાની તારીખે પાંચમા મહિના પાંચ પાંચ બે હજાર ચોવીસ ના રોજ હું આ ઉપવાસ પર બેસવાનો છું જય